નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. અમદાવાદના રેસ્ટોરન્ટના સંભારમાંથી ઉંદર નીકળ્યો, રેસ્ટોરન્ટ સીલ કરાયું. ખાણીપીણીના શોખીનો માટે હવે સાવધાન થઈ જવાનો સમય આવી ગયો છે. ગઈકાલે જામનગરમાં બાલાજીની વેફરમાંથી મરેલો દેડકો નીકળ્યાના અહેવાલની શાહી હજી સુકાઈ નથી ત્યાં આજે અમદાવાદના નિકોલમાં દેવી ઢોસા રેસ્ટોરન્ટમાં સાંભારમાં મરેલો ઉંદર નીકળ્યો છે. સાંભારમાં મૃત ઉંદર પડેલો જોઈ ગ્રાહકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. અમદાવાદના નિકોલમાં આવેલી દેવી ઢોસા પેલેસના સંભારમાં ઉંદરનું બચ્ચું નીકળવાનો મામલો ચકચાર મચાવી રહ્યો છે. સમગ્ર કિસ્સો બહાર આવ્યા બાદ એએમસીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. એએમસીને સ્થળની તપાસ કરતા સ્થિતિ બિન હાઇજેનિક મળી આવી હતી, જેથી એએમસીએ દેવી ઢોસા પેલેસની ફૂડ સેફ્ટી એક્ટ અંતર્ગત નોટિસ પાઠવી રેસ્ટોરન્ટને સીલ કરાયું હતું. દેવી ઢોસાના માલિકે પોતાનો બચાવ કરતા જણાવ્યું હતું કે 15 દિવસ પહેલા બોપલ અને સાણંદ ખાતે પણ અમારા નામે વેપાર શરૂ કરવામાં આવ્યો છે. અમે ત્રાહિત પક્ષને આ મામલે લીગલ નોટિસ પણ આપી છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.